નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શિયાળો અત્યારે ચાલી રહ્યો છે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો, સિટી એરિયામાં રહેતા હશો, તો શિયાળાએ હવે જમાવટ કરી લીધી છે. હવે શિયાળામાં એક ખૂબ કોમન સમસ્યા દરેક લોકોને મિત્રો સતાવતી હોય છે, એ ચાહે નાનો બાળક હોય, મહિલાઓ હોય, પુરુષ હોય કે ઉંમરવાળા વ્યક્તિ હોય, એ છે હોઠ ફાટી જવા. જ્યાં મિત્રો સ્કિન તો આપણે ફાટી જતી હોય છે, પરંતુ ઘણા લોકોને મિત્રો હોઠ ફાટી જતા હોય છે. હોઠ એટલા બધા ફાટી જાય કે મોઢું પર પ્રોપર આ રીતે ખુલી ના શકે, જમવામાં તકલીફ પડે, ખૂબ જ દુખાવો થાય અને રીતસરનું લોહી પણ નીકળતું હોય છે. એટલું બધું ઘણા લોકો તો મોઢા ઉપર આના ખાસ કરીને હોઠ ઉપર ચીરા પડી જતા હોય. તો એના માટે આપણે શું કરવું? તો આજના વિડીયોમાં એકદમ બેસ્ટ અને એકદમ ઇફેક્ટિવ તમને ઉપાય બતાવીશ. અને બે વસ્તુ છે, જો તમને એક વસ્તુ છે એ ના ફાવે તો એના ઓપ્શનમાં બીજી વસ્તુ છે, ચોઇસ is yours. એટલે તમને જે સાહેબ અનુકૂળ થાય એ તમારે એ વસ્તુ તમારે દિવસમાં બે વાર તમારે લગાવવાની છે. એક વાર સવારે લગાવવાની છે અને રાત્રે સૂતા પહેલા લગાવવાની છે. માત્ર બે થી ત્રણ દિવસ તમે સાહેબ આ લગાવો છો ને તો ભયંકરમાં ભયંકર તમારા હોઠ ફાટી ગયા હોય, હોઠ પર ચીરા પડી ગયા હોય ને, તેમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. હવે કઈ વસ્તુ છે, ક્યારે લગાવવાની છે, એની તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં મિત્રો આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. એ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વીડિયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરી દેજો. તો વન બાય વન હવે બંને વસ્તુ છે એ જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે આલમંડ ઓઇલ, જેને આપણે ગુજરાતીમાં આપણે બદામના તેલ તરીકે પણ ઓળખીએ છીએ. શિયાળો અત્યારે ચાલી રહ્યો છે તો તમારા ઘરની આજુબાજુ કોઈ પણ ઘાણીવાળાની શોપ હોય, ઘાણીવાળાની, કે જ્યાં તમને તેલીબિયામાંથી શુદ્ધ તેલ જે કાઢી આપતા હોય, તો ત્યાં તમે જશો ને તો ત્યાં તમને આલમંડ ઓઇલ એટલે કે જે બદામનું જે તેલ છે એ તમને આસાનીથી મિત્રો મળી રહેશે. તો તમારા બદામનું તેલ એટલે કે આલમંડ ઓઇલ તમારે લઈ આવવાનું છે, જેની અંદર વિટામિન ઈ ભરપૂર માત્રામાં રહેલું છે. વિટામિન ઈ છે એ આપણી ચામડી માટે, વાળ માટે વરદાનરૂપ મિત્રો માનવામાં આવે છે. એટલે કે શિયાળામાં ખાસ કરીને મોઢું ફાટી જવું, ત્યારબાદ મિત્રો ચામડી જો ફાટી જતી હોય તો એમાં તમે એપ્લાય કરી શકો છો. અને એ ઓઇલ સેમ મેં તમને જે કીધું ને એ બે થી ત્રણ ટીપા તમારે લેવાના. સવારે નહીને તમે આવો ત્યારબાદ તમારે બે ટીપા તમારે લેવાના અને આંગળીની મદદથી તમારા આખા હોઠ ઉપર આ રીતે તમારે પ્રોપર લગાવી દેવાના અને એક મિનિટ સુધી તમારે આ રીતે તમારે માલિશ તમારે કરવાની છે. આની અંદર વિટામિન ઈ ભરપૂર માત્રામાં રહેલું છે, જેથી કરીને તમારા હોઠ જે ફાટી ગયા હોય એ ધીમે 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 હીલ થવા લાગશે. એક બે એકાદ દિવસમાં નહીં થાય. ઘણા લોકોને એવું હોય કે ભાઈ એક વખત તો લગાવ્યું, એક વખતમાં ના થાય. ઘણા લોકોના હોઠ જો ઓછા ફાટ્યા હોય તો એમાં તમને રિઝલ્ટ જોવા મળી જશે એક બે દિવસમાં, પરંતુ ભયંકર હોઠ ફાટી ગયા હોય, ચીરા પડી ગયા હોય, રીતસરનું લોહી નીકળતું હોય તો એ લોકોને ત્રણ ચાર દિવસ કોન્સ્ટન્ટ એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર કરશો ને તો તમારા ફાટેલા હોઠ છે એ ધીમે ધીમે ક્યોર થઈ જશે. હવે આ વિટામિન ઈ આની અંદર ભરપૂર માત્રામાં રહેલું છે, પરંતુ બદામનું તેલ છે એ ખૂબ કોસ્ટલી પણ મળતું હોય છે મિત્રો, એનું કોસ્ટિંગ હેવી હોય છે જે બધા લોકોને ના પોસાય. તો બીજો ઓપ્શન મિત્રો એ છે દેશી ગાયનું ઘી. જ્યાં મિત્રો જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો ક્યાંય ને ક્યાંયથી તમને દેશી ગાયનું ઘી તમને આસાનીથી મિત્રો મળી જશે. સિટી એરિયામાં રહેતા હોય તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઘણી બધી જગ્યાએ તમને ઓનલાઈન વેબસાઇટ પર પણ તમને એ ટુ કાઉ ઘી છે એ તમને આસાનીથી મિત્રો ઘરે બેઠા પણ મળી જતું હોય છે, તો ત્યાંથી તમારે જે ઘી છે એ તમારે મંગાવી લેવાનું છે. સેમ મેં તમને જે આગળ કીધું ને બદામનું તેલ, તેવી જ રીતે આ જે દેશી ગાયનું ઘી છે એના બે ટીપા તમારે લેવાના હાથ આંગળીની મદદથી આ રીતે, અને ત્યારબાદ તમારા હોઠ ઉપર તમારે લગાવવાના છે અને પ્રોપર એક મિનિટ સુધી તમારે આ રીતે તમારે માલિશ કરવાની છે, જેથી કરીને જે તમે ઓઇલ લગાવો તો, જે બદામનું તેલ લગાવો તો પણ કોઈ વાંધો નહીં. અને આ જે ઘી છે એ તમારા જે કાપા છે, જે ચીરા પડી ગયા છે એમાં મિત્રો જાય અને ધીમે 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 તમારા જે ચીરા છે એ હીલ થાય. એના માટે પ્રોપર રીતે તમારે એક મિનિટ સુધી આ રીતે તમારે માલિશ કરવાની છે. સવારે પણ લગાવવાનું છે અને રાત્રે સૂતા પહેલા આ તમારે નિયમ તમારે બનાવી લેવાનો કે મિત્રો બંનેમાંથી જે તમને અનુકૂળ થાય તે લગાવજો, જેથી કરીને ગણતરીના દિવસો બાદ ફાટેલા હોઠથી જો તમે સાહેબ કંટાળી ગયા હોય, જમી પણ ના શકતા હોય, રીતસરનું લોહી નીકળતું હોય, ચીરા પડી ગયા હોય, તમામ સમસ્યામાંથી તમને મુક્તિ મળશે. આ સાથે સાથે મિત્રો સ્કિન ડ્રાય થઈ જવી, હોઠ ફાટી જવા એ શેના કારણે થાય છે કે ઠંડા ઠંડા પવનો વાતા હોય, બહાર જો તમારે જવાનું થાય તો તમે ફૂલ બોડી તમારું કવર કરીને જજો, શાલ ઓઢીને જજો, સ્વેટર તમે પહેરીને જજો, કાન તમારા આ રીતે તમે કેપ એટલે કે ટોપી તમે પહેરીને જજો, જેથી કરીને ઠંડા પવનો ડાયરેક્ટ તમારા સ્કિનને લાગે નહીં, જેથી કરીને ચામડી તમારી ડ્રાય ના થાય. સાથે સાથે શિયાળાની અંદર તમારા ઘરની આસપાસ જે પણ ફ્રૂટ મળે છે, લીલા શાકભાજી મળે છે, સ્કિન અને વાળ માટે વરદાનરૂપ મિત્રો માનવામાં આવે છે આમળા, તમામ હેલ્ધી હેલ્ધી વસ્તુનો હેલ્ધી હેલ્ધી વસ્તુઓ છે, ડ્રાય ફ્રૂટ છે, તમામ વસ્તુનું સેવન કરવાનું, પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું. પાણી ઘણા લોકો પીતા નથી, જેથી કરીને અંદરની જે ચામડી હોય એકદમ ડ્રાય થઈ જાય, જેથી કરીને કબજિયાત, ગેસ અને આ બધી ડ્રાયનેસની સમસ્યા મિત્રો થતી હોય છે. એટલે કે પૂરતા પ્રમાણમાં શિયાળામાં પણ તમારે ત્રણ થી ચાર લીટર તમારે પાણી પીવાનું, જેથી કરીને તમારું બોડી છે એ હાઇડ્રેટેડ રહે, જેથી કરીને આ બધી ડ્રાયનેસની બધી સમસ્યાથી તમે આસાનીથી બચી શકો. એટલે આ નાની નાની બાબતો છે, પરંતુ આ બધી બાબતોનું ધ્યાન રાખવાનું છે. અને મેં તમને જે કીધું બંનેમાંથી એક ઓઇલ અથવા ઘી એ લગાવજો તો તમને ગણતરીના દિવસોમાં જ તમારા ફાટેલા હોઠ છે એ ક્યોર થઈ જશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને વિડીયોમાં વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા બધા લોકોને મિત્રો આ સમસ્યા સતાવતી હોય છે, તો તમામ આપણા ભાઈઓ બહેનોની મદદ થઈ રહે. નવા વિડીયોમાં નવી માહિતી સાથે આપણે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ, have a nice day.